કેમ છો બાળ દોસ્તો? આપણે કર્તરી વાક્ય શીખ્યા, બરાબર ને? જેમાં કર્તા મુખ્ય હોય છે, બરાબર? આજે આપણે શીખીશું કર્મણી વાક્ય, બરાબર? કયું વાક્ય? કર્મણી વાક્ય. હવે કર્મણી વાક્ય એટલે શું? કર્તરી વાક્યમાં કર્તા હોય તો સ્વાભાવિક છે કર્મણી વાક્યમાં કર્મ મુખ્ય હોય, બરાબર? એવા વાક્યને કહીશું આપણે કર્મણી વાક્ય, બરાબર? આપણે શીખી ગયા છે કર્તા કેવી રીતે શોધવાનું, કર્મ કેવી રીતે શોધવાનું, ક્રિયાપદ કેવી રીતે શોધવાનું, ઓલરેડી આપણે શીખી ગયા છીએ. તો શું એવો પ્રશ્ન પૂછીએ તો આપણને જે જવાબ મળે એને શું કહીશું આપણે? આપણે શીખી ગયા છે, હા, સ્વાભાવિક છે, કર્મ કહીશું, બરાબર? દાખલા તરીકે અહીંયા એક વાક્ય હું લખું છું કે મનસ્વી મોહનથાળ ખાય છે, બરાબર? હવે અહીંયા ક્રિયા કઈ થાય છે? ખાવાની, બરાબર? અને એ ખાવાની ક્રિયા કોણ કરે છે? મનસ્વી, બરાબર છે? તો કોણ ખાય છે? મનસ્વી ખાય છે. તો કોણ એવો પ્રશ્ન પૂછ્યો એટલે આપણને જે જવાબ મળ્યો મનસ્વી, એ થયું કર્તા, બરાબર? મનસ્વી શું ખાય છે એવો આપણે પ્રશ્ન પૂછ્યો અને જે જવાબ મળ્યો એને આપણે કહીશું આપણે કર્મ. શું કહીશું આપણે? કર્મ, બરાબર? તો આ તમને ખબર જ છે કે કર્મ કેવી રીતે શોધવાય, પણ અહીંયા કર્મ શોધવાની વાત નથી, કર્મણી વાક્યની વાત છે. હા, એ કર્મણી વાક્ય આપણે જોઈએ એના પહેલાં એક વધુ એક ચોખવટ કરી લઉં કે કર્મણી વાક્ય હોય ને એમાં કર્મ વાક્યમાં એક કરતાં વધારે કર્મ પણ હોય છે, બરાબર? તો જ્યારે એક કરતાં વધારે કર્મ હોય ત્યારે એમાં મુખ્ય કર્મ કયું અને ગૌણ કર્મ, સબોર્ડિનેટ કર્મ કયું એ આપણે જાણવું ખાસ જરૂરી હોય છે, બરાબર? તો એ પણ આપણે શીખીશું. પહેલાં આ કર્તરી વાક્ય છે એનું કર્મણી વાક્ય કેવી રીતે થઈ શકે એ આપણે જોઈએ. અને એમાં એક જ અહીંયા કર્મ છે, બરાબર? કર્મ કયું છે? એક જ છે. અને એક જ કર્મ હોય એટલે સ્વાભાવિક છે કે એ જ મુખ્ય કર્મ હોવાનું, બરાબર? તો અહીંયા મુખ્ય કર્મ કયું છે? મોહનથાળ. મોહનથાળ એ શું થયું? મુખ્ય કર્મ થયું, બરાબર? હવે આપણે એને આ કર્તરી વાક્યનું કર્મણી વાક્ય બનાવવાનું છે. તો અહીંયા કર્મણી વાક્ય થશે મનસ્વી થી મોહનથાળ ખવાય છે. જુઓ, બંને વાક્ય ધ્યાનથી જુઓ. અહીંયા મનસ્વી લખ્યું છે અને અહીંયા મેં લખ્યું છે મનસ્વીથી, એટલે અહીંયા જે કર્તા છે એ કર્તા કેવા બની જાય છે? ગૌણ બની જાય છે. મુખ્ય શું થઈ જાય છે? કર્મ થઈ જાય છે. બરાબર? શું ખવાય છે? તો મોહનથાળ. તો મોહનથાળ એ શું થયું? તો કે કર્મ થયું. પણ કેવું કર્મ થયું? મુખ્ય કર્મ. કેમ? તો કે શું એવો પ્રશ્ન પૂછવાથી આપણને જે જવાબ મળે એ મુખ્ય કર્મ કહેવાય. બરાબર? તો તમને એવો સ્વાભાવિક મનમાં પ્રશ્ન થતો હશે, તો પછી ગૌણ કર્મ કોને કહેવાય? બરાબર? તો એ પણ આપણે શીખીશું. પણ એ પહેલા હું તમને એક વાત જણાવી દઉં કે અહીંયા જુઓ, ખાય છે, તો એવી રીતે અહીંયા શું થઈ જશે? ખવાય છે, આય, બરાબર? એવા પ્રત્યય અહીંયા ક્રિયાપદમાં લાગતા હોય છે. હા, હવે તમે વિભક્તિઓ પણ શીખ્યા હશે. તો આપણી વિભક્તિઓ કેટલી છે? 7 વિભક્તિઓ છે. બરાબર? કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, કરણ વિભક્તિ, સંપ્રદાન, અપાદાન, અધિકરણ, બરાબર? આ બધી વિભક્તિઓ, સંબંધ વિભક્તિ, આ બધી વિભક્તિઓ વિશે તમને ખબર હશે. તો એમાં ત્રીજી કરણ વિભક્તિ જે છે, બરાબર? એટલે ત્રીજી વિભક્તિ જે છે, એક વિભક્તિમાં જે કર્તા હોય એ કર્તાને અહીંયા જુઓ હું લખી રહી છું એ પ્રમાણેના પ્રત્યય લાગતા હોય છે. એક તો થી, વડે, દ્વારા, મારફત, બરાબર? આવા શું લાગતા હોય છે? પ્રત્યય લાગતા હોય છે. તરફથી, બરાબર? આવા પ્રત્યયો લાગતા હોય છે કર્મણી વાક્યમાં કર્તાને. બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો મનસ્વીથી, તો અહીંયા થી પ્રત્યય લાગ્યો છે, કર્મણી વાક્ય છે આ. અને કર્તાને આ અહીંયા જે બતાવ્યા છે એમાંથી કોઈ પણ પ્રત્યય લાગતા હોય છે. બરાબર? તો હવે આપણે એક બીજું વાક્ય જોઈએ જેમાં મુખ્ય કર્મ પણ હોય અને ગૌણ કર્મ પણ હોય. બરાબર? તો આપણે એ વાક્ય જોઈએ. હું અહીંયા લખી રહી છું, ધ્યાનથી જોવા પ્રયત્ન કરજો, સમજવા પ્રયત્ન કરજો. રાજા દ્વારા ગરીબોને સહાય કરાય છે. ચાલો, તો પહેલા કર્તા કોણ છે એ તો તમે ઇઝીલી શોધી જ શકો. બરાબર? રાજા આ કર્તા છે, પણ એ રાજા અહીંયા મુખ્ય કર્તા નથી, અહીંયા એક ગૌણ કર્તા બની જાય છે. બરાબર? એટલે અહીંયા શું લાગ્યો છે? રાજાને કયો પ્રત્યય લાગ્યો છે એની સાથે? દ્વારા. બરાબર? હવે શું પ્રશ્ન પૂછવાથી આપણને જે કર્મ મળે છે એ કર્મ કયું છે? મુખ્ય કર્મ. તો રાજા દ્વારા શું કરાય છે? શું કરાય છે? શું કરાય છે? સહાય કરાય છે. તો આ સહાય જે છે ને એ આપણું થયું મુખ્ય કર્મ.
બરાબર? પછી અહીંયા તમે જોઈ શકો છો કે આ તો આવી ગયું, ક્રિયાપદ કરાય છે આવી ગયું, સહાય મુખ્ય કર્મ આવી ગયું. તો એક શબ્દ તમને અહીંયા બચેલો દેખાય છે, ગરીબોને. તો ગરીબોને એ ગૌણ કર્મ છે, પણ કેવી રીતે ખબર પડે? તો જેવી રીતે શું એવો પ્રશ્ન પૂછવાથી મુખ્ય કર્મ મળે છે, એવી રીતે કોને એવો પ્રશ્ન પૂછીએ અને જે જવાબ મળે એને કહેવાય ગૌણ કર્મ. બરાબર? તો રાજા દ્વારા કોને સહાય કરાય છે? તો ગરીબોને. બરાબર? તો આ ગરીબોને જે થયું એ કયું કર્મ થયું? ગૌણ કર્મ. કયું કર્મ થયું? ગૌણ કર્મ. બરાબર? બીજા નંબરનું કર્મ. પહેલા નંબરનું કર્મ સહાય, બીજા નંબરનું કર્મ ગૌણ. બરાબર છે ને? સમજાય છે તમને? ખ્યાલ આવે છે? તો ક્યારેક ક્યારેક વાક્યમાં એક કરતા વધુ પણ કર્મ આવી શકે. બરાબર છે? સમજાયું? હવે ચાલો, આ કર્મણી વાક્ય છે, એના ઉપરથી આપણે કર્તરી વાક્ય બનાવવું હોય તો કેવી રીતે બનાવાય? જેવી રીતે આપણે કર્તરી છે એનું કર્મણી બનાવ્યું, તો આ કર્મણી છે એનું આપણે કર્તરી બનાવવાનું છે. તો પહેલા શું થશે? તો કે જે કર્તા હોય એને જે પ્રત્યય લાગ્યા હોય ને એ પ્રત્યય પહેલા તો નીકળી જશે. બરાબર? એ પ્રત્યય પહેલા નીકળી જશે. એટલે અહીંયા શું થશે? રાજા, પછી ગરીબોને સહાય. હવે રાજા આવ્યું એટલે કરાય છે એવું ના આવી શકે, રાજા પોતે જ કરે છે, એટલે રાજા ગરીબોને સહાય કરે છે. બરાબર? આ થઈ ગયું આપણું કર્તરી વાક્ય. તો જ્યારે કર્તરી કર્મણી વાક્યમાંથી કર્તરી વાક્ય આપણે ફેરવ્યું ત્યારે ક્યાં ક્યાં પરિવર્તન આપણને જોવા મળ્યું? તો કે એક તો કર્તામાં અને બીજું ક્રિયાપદમાં. ખ્યાલ આવ્યો તમને? સમજાય છે? આપણે કેટલાક વાક્ય હું અહીંયા લખું છું, એના ઉપરથી ફરી પાછું એ સમજવા પ્રયત્ન કરીએ. તો જુઓ, અહીંયા વાક્ય મેં લખ્યા છે કેટલાક. બરાબર? પહેલું વાક્ય, મમતા દ્વારા વ્યાકરણ શીખાય છે. બરાબર? મારાથી દાદાને પત્ર લખાયો. બીજું કશું જ ના જુઓ, પણ કર્તા પોતે જાતે કામ નથી કરતા, એના દ્વારા જે તે ક્રિયા થાય છે. બરાબર? તો કર્તાની સાથે કોઈ પણ આમાંથી કોઈ પણ પ્રત્યય લાગેલો હોય તો સમજી જવાનું કે એ કયું વાક્ય થયું? કર્મણી વાક્ય થયું. બરાબર? એ પહેલા જોવાનું, પછી જોવાનું કર્મ. શું એવો પ્રશ્ન પૂછવાનો, કોને એવો, બીજું મુખ્ય ગૌણ કર્મ હોય તો કોને એવો પ્રશ્ન પૂછવાનો, અને સાથે ક્રિયાપદમાં જે ફેરફાર છે એના તરફ ધ્યાન દોરવાનું. તો એકદમ આરામથી તમને સમજાઈ જશે કે આ વાક્ય કર્મણી જ વાક્ય છે. બરાબર? તો અહીંયા જુઓ, મમતા દ્વારા વ્યાકરણ શીખાય છે. તો એક તો અહીંયા દ્વારા લાગ્યું અને બીજું આઈ, આઈ પ્રત્યય આવ્યો, બરાબર ને? એટલે આ કયું વાક્ય થયું? આપણે અત્યારે કયા વાક્ય શીખી રહ્યા છે? કર્મણી વાક્ય. પણ જો હું તમને એમ કહું કે આ જે કર્મણી વાક્ય છે એનું કર્તરી વાક્ય બનાવો, તો કેવી રીતે બનાવવાનું છે? તો મમતા શું કાઢી નાખવાનું છે? દ્વારા, બરાબર? મમતા વ્યાકરણ શીખાય છે એને બદલે શું આવશે? વેરી ગુડ, બોલો, શીખે છે. સિમ્પલ. આ આપણું થઈ ગયું કર્તરી વાક્ય. ક્યાં પરિવર્તન આવ્યું? એક તો પ્રત્યય નીકળી ગયો, કર્તાની સાથે જે પ્રત્યય છે એ નીકળી ગયો, અને ત્યાર પછી અહીંયા ક્રિયાપદમાં જે કર્તા પ્રમાણે આપણે વાક્ય લખીએ છીએ તો એમાં ક્રિયાપદ પ્રમાણે જે ફેરફાર કરવાના હોય એ આપણે કરવા પડે, બરાબર? તો એ રીતે આપણું અહીંયા કર્તરી વાક્ય થઈ ગયું. બીજું વાક્ય જુઓ, મારાથી દાદાને પત્ર લખાયો, બરાબર? તો અહીંયા કર્તાને કયો પ્રત્યય છે? થી, બરાબર? શું લખાયો? તો કે પત્ર. તો આ પત્ર શું થયું? મુખ્ય કર્મ. કોને? તો દાદાને. તો આ શું થયું? ગૌણ કર્મ, બરાબર? બીજો ક્યાં ફેરફાર દેખાયો? આય, આયો, બરાબર? એ પરિવર્તન આવ્યું. હવે તો તમે કરી શકો ને કર્તરી વાક્ય કર્મણીમાંથી સીધું મારાથી, એને બદલે કોણ લખશે? હું જાતે, એટલે મેં દાદાને પત્ર લખાયોનું શું થશે? વેરી ગુડ, લખ્યો, બરાબર? આટલો ફરી ફેરફાર થયો છે, એક તો અહીંયા કર્તામાં અને ક્રિયાપદમાં છે ને, એટલે અહીંયા ફેરફાર થાય. કર્તરીનું કર્મણીમાં કરો કે કર્મણીનું કર્તરીમાં કરો, આ બે જગ્યાએ તમારે ફેરફાર ખાસ ચોક્કસ ધ્યાનમાં રાખવાના, બરાબર? ત્રીજું વાક્ય આપણે જોઈએ કે સુમૂલ ડેરી દ્વારા દૂધ પાર્લર શરૂ કરાયા. આપણે કર્તરી બનાવવાનું છે, તો આ તો એઝ it is આવશે સુમૂલ ડેરી, એ તો આપણે લખી જ દેવાનું, બરાબર? શું નીકળી જશે? હા, રાઈટ, દ્વારા શબ્દ નીકળી જશે. તો શું કોપી કરવાનું છે? ઉપરથી દૂધ, બીજું પાર્લર, ત્રીજું શરૂ. કરાયાનું બદલે શું આવશે? શરૂ કર્યા. આ ફેરફાર આવ્યો, બરાબર? કરાયાને બદલે શું કર્યું આપણે? કર્યા, બરાબર? હવે આમાં મને કહો કે મુખ્ય કર્મ કયું? શું શરૂ કરાયા? તો કે દૂધ પાર્લર, તો એ મુખ્ય કર્મ. અહીંયા કોઈ ગૌણ કર્મ દેખાય છે તમને? કોને એવો પ્રશ્ન પૂછશે તો કોઈ જવાબ મળે છે? સુમુલ ડેરી કોને દૂધ પાર્લર શરૂ કરાયા? કોઈ જવાબ મળે છે આપણને? નથી મળતો. એવું કોઈ વાક્ય પ્રોપર છે જ નહીં, બરાબર? તો અહીંયા ગૌણ કર્મ કોઈ છે નહીં. અને ચોથું વાક્ય, યશોદા દ્વારા મોહનને માખણ ખવડાવાય છે. શું ખવડાવાય છે? તો કે માખણ. એટલે આ શું થયું? મુખ્ય કર્મ, બરાબર? કોને? તો કે મોહનને. તો આ શું થયું? ગૌણ કર્મ, બરાબર? હવે આનું આપણે કર્તરી બનાવવું હોય તો શું નીકળી જશે? દ્વારા. યશોદા મોહનને માખણ ખવડાવાય છે ને બદલે શું આવશે? ખવડાવે છે. સમજાયું? યશોદા મોહનને માખણ ખવડાવે છે. ક્લિયર? તો આશા છે કે તમને ખૂબ સારી રીતે સમજાઈ ગયું હશે. વધુ પ્રેક્ટિસ અર્થે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું પ્રેક્ટિસ માટે થોડા ઘણા વાક્ય આપીશ, જેનું તમારે કર્તરીનું કર્મણીમાં અને કર્મણીનું કર્તરીમાં તમારે રૂપાંતરિત કરવાનું રહેશે. ઓકે, ત્યાં સુધી આવજો.